મારું નામ છે અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ બી અને ચેપ્ટર નંબર તેર અને ચેપ્ટર નંબર તેર અને તેનો દાખલા નંબર ત્રણ અત્યારે આપણે જોવાનો છે અને આની પેલામાં જો કોઈ પણ દાખલા કે કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટ ની અંદર જશો એટલે તેમાં આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ દરેક વિડીયો ક્રમ બાય તમને પ્લેલિસ્ટ અંદર જોવા મળી જશે તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો તો અત્યારે આપણે જોવાનું છે તેનો દાખલા નંબર 3 કે જેની રકમ મને કઈક આ પ્રકારે આપેલી છે કે 125 અવલોકનો ધરાવતા જે ડેશ કરેલો છે એ જે ખૂટતી આવૃત્તિ છે એ અત્યારે આપણે શોધવાની છે તો સૌ પ્રથમ તો જે આમાં કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું તો કઈક આ પ્રકારનું મને કોષ્ટક આપેલું છે કુલ મધ્યક મને કેટલા આપેલું છે બાવીસ અને કુલ આવૃત્તિ જો મને એમાં કીધેલું છે એકસો ને એટલે સૌ પ્રથમ માહિતી આપી જ દીધી છે એટલે કુલ આવૃત્તિ આપણી પાસે કેટલી થાય એકસો પચીસ એટલે ટૂંકમાં તમારે જો અહીંયા લખવું હોય ને તો સિગ્મા એફઆઈ જો આવૃત્તિ છે ને એને એફઆઈ વડે દર્શાવાય છે સિગ્મા એફઆઈ બરાબર કેટલા આપેલા છે એકસો ને પચીસ જયારે ડબલ ખૂટતી આવૃત્તિ હોય ને ત્યારે હંમેશા યાદ રાખજો કે તમને છે ને સિગ્મા એફઆઈ એટલે કે કુલ આવૃત્તિ તો આપી જ દેશે

એમાં માહિતી આપેલી નથી પણ આપણે શું કરી લેશું એક પ્રકારની ધારણા કરી લેશું કે જેથી સાદુરૂપ આપવું કેવું પડે સહેલું પડે હવે આમાં જો પેલા એક સાઈડ તમારે શોધવું હોય તો સૌ પ્રથમ આપણે શું કરશું તો કે આ બે વચ્ચેનો ગેપ શોધવાનો છે તો આ બે વચ્ચેનો ગેપ કેટલો છે જીરો પ્લસ ચાર ના છેદમાં બે બરાબર કેટલા આવે બે એટલે અહીંયા કિંમત આપણે કેટલી મળશે બે આના માટે શું થશે આવું થશે પાંચ પ્લસ નવ અને એના છેદમાં કેટલા આવશે બે પાંચ તમે નવ કરો એટલે આપણે અહીંયા કેટલા જોવા મળશે તાકે ચૌદ એના છેદમાં કેટલા કરવાના બે હવે ચૌદ ને બે વડે ભાગીએ એટલે કેટલા જોવા મળે સાત એટલે અહીંયા કિંમત આપણે કેટલી જોવા મળશે સાત હવે એવી જ રીતનો અહીંયા જો આપણે આપેલું છે દસ પ્લસ કેટલા કરવાના થશે ચૌદ અને એના છેદમાં બે જો અહીંયા દસ છે ના કેટલા છે ચૌદ એટલે એ બે નો કરો સરવાળો અને એના છેદમાં મૂકવું બે એટલે કેટલા થાય ચોવીસ અને એના છેદમાં બે ચોવીસ ને બે વડે ભાગું તો કેટલા આપણે જોવા મળશે તાકે અહીંયા જોવા મળશે બાર એટલે આ જવાબ આપણે કેટલો જોવા મળે છે બાર હવે તમે કદાચ લોજિક લગાડો ને તો એ તમને સરખી વસ્તુ જોવા મળે કે બાર માંથી સાત જાય તો કેટલા વધે છે પાંચ વધે છે એવી જ રીતના સાત માંથી બે જાય તો એ કેટલા વધે છે પાંચ એટલે આમાં પાંચ પાંચ ના ગેપ રાખીને તમે કિંમત મૂકતા જાવ ને તો એ તમારો જવાબ સાચો જ આવે પેલી ત્રણ કિંમત મેળવી ને એના ઉપર બી તમારે અવલોકન કરવાનું થાય જો સાત માંથી બે જશે તો એ પાંચ વધે હવે બાર છે બાર માંથી આપણે સાત જવા દઈએ

એક ને એક બે ને કેટલા થશે ત્રણ ત્રણ ના છેદ માં બે હવે સત્તર થાય એટલે આપણે સત્તર ની અંદર પાંચ ઉમેરી એટલે કેટલા થશે બાવીસ હવે બાવીસ અંદર પાછા પાંચ ઉમેરીએ એટલે એટલે આપણે કેટલા જોવા મળશે સત્યાવીસ સત્યાવીસ ની અંદર પાછા પાંચ ઉમેરીએ એટલે કેટલા જોવા મળશે બત્રીસ બત્રીસ ની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા જોવા મળશે સાડત્રીસ હવે સાડત્રીસ છે એ સાડત્રીસ ની અંદર પાછો તમે પાંચ ઉમેરો એટલે તમને કેટલા જોવા મળશે બેતાલીસ એટલે આ પ્રકાર આપણે એક સાઈ જોવા મળે છતાંય એક વાર ચેક કરી લઈએ કે આપણે કોઈ ભૂલ નથી કરી ને છેલ્લા પદ નું અધ સીમા પ્લસ સીમા ભાંગ્યા બે કરી નાખીએ તો ચાલીસ પ્લસ કેટલા છે ચુમ્માલીસ એના છેદમાં કરી દઈએ બે હવે જો આ જીરો પ્લસ ચાર એટલે અહીંયા આવશે ચાર અને ચાર ને ચાર કેટલા થશે આઠ ના છેદ માં બે એટલે આ જો બે આપણે જે ચાર હતા એના થઈ જશે બે

સરકો જોવા મળતો હોય ત્યારે જ ઉપયોગમાં લેવું હવે અહીંયા સુધી પહોંચી ગયા હવે તમારે શું કરવાનું છે આ દાખલાનો શકો છો ધારેલ મધ્યકની રીત કરી શકો છો અને પદ વિચલન ની રીત પણ કરી શકો છો પણ જે પદ વિચલન ની રીત છે ને સૌથી વધારે સહેલી રીત છે બરોબર એટલે અત્યારે જે છે ને હું આ પદ વિચલન ની રીત થી તમને શીખવાડીશ પદ વિચલન દાખલો કરવો હોય તો એક ધારી લેવાનો પણ જયારે ખૂટતી આવૃત્તિ આવે ને ત્યારે પ્રાયોરિટી કોઈ પણ એક ચલ ને આપવાની એટલે અત્યારે હું શું કરું છું સત્તર છે ને એને એ ધારી લઉં છું તો અહીંયા આપણે સત્તર ને એ તો ધારી લીધો તો હવે શું કરવું હવે જો મારે પદ વિચલન ની રીતે જો આ દાખલાનું સોલ્યુશન કરવું હોય તો યુઆઈ શોધવું પડે શું શોધવું પડે યુઆઈ અને યુઆઈ શોધવાની એક શોર્ટકટ ટ્રીક છે એમાં તમારે શું કરવાનું એક યાદ રાખવાનું કે વર્ગ લંબાઈ બધામાં કેવી હોય છે સરખી હોય ત્યારે આ ઉપયોગમાં આવે છે તમારે શું કરવાનું જ્યાં તમે એ ધારો ને એને કહી દેવાનું 0 એની ઉપર -1 -2 અને -3 નીચે શું થશે 1 2 3 4 5

અને આ આખા કાઉન્સ ગુણ્યા શું આવી જશે h હવે જો પહેલી વસ્તુ તો આપણે જોઈ લીધી કે f તો આપણે આપેલો હતો પછી આપણે શું શોધ્યું ui ઈ સૂત્ર ઉપર જ જોવાનું શું શોધવાનું તો ui એટલે મેં શોધ્યું ui હવે જો આ f અને ui વચ્ચે ky ની નિશાની ના હોય તો શું હોય ગુણાકાર ને એટલે હવે મારે શું કરવાનું f i નો ui નો ગુણાકાર કરવાનો એટલે હું અહીં લખી f ui હવે ઈ બે નો ગુણાકાર કરતો જવાનો તો ત્રણ તેરી કેટલા થાશે નવ પણ કેવા આવશે માઇનસ નવ હવે આઠ દુ કેટલા થાય ગુણાકાર કરશું તો શું થાશે જીરો પાંત્રીસ એકુ કેટલા આવશે પાંત્રીસ હવે અહીંયા એકવીસ ગુણ્યા બે કરી તો એકવીસ દુ કેટલા થઈ જાય બેતાલીસ વાય ગુણ્યા ત્રણ એટલે શું થાશે ત્રણ છ ચોક કેટલા થઈ જાય ચોવીસ વાળા પદ છે ને એનો સરવાળો કરવાનો અને પછી જે પ્લસ વાળા પદ છે ને એનો સરવાળો કરવાનો તો પહેલા તો હું જે આ માઇનસ વાળા પદ છે ને એનો સરવાળો કરી નાખું તો જો માઇનસ વાળા પદનો આપણે સરવાળો કરીએ તો આ નવ નવ અને એની અંદર તમે 12 ઉમેરો આનો સરવાળો આપણે કેટલો જોવા મળે છે સાડત્રીસ પણ આગળ નિશાની માઇનસ ની હતી એટલે કેની રાખશું માઇનસ હવે એ જ રીતે આપણે છે ને આ બધા પદ સરવાળો કરવાનો છે આને ઇગ્નોર કરવાનો છે સાત ની અંદર કેટલા નાખવાના છે ચાર એટલે થશે અગિયાર અને અહીંયા જીરો એટલે અગિયાર નો શું આવી જશે એકડો બરોબર અને વધી પડી એક ને ત્રણ કેટલા છે ચાર ચાર દુ કેટલા થશે આઠ નવ દસ અને આ અગિયાર એટલે અહીંયા આવી ગયા

તો હવે શું કરીશ કે આમાંથી છે ને આ બે પદ ને પેલા તો બાદ બાકી નાખી આ પ્લસ વાળું અને માઇનસ કેટલા અગિયાર હવે અગિયાર માંથી આપણે કેટલા બાદ કરવાના છે સાત બાદ કરવાના છે અગિયાર માંથી સાત જાય તો કેટલા વધે ચાર વધે હવે અહીંયા શું થાશે આ જીરો થઈ જશે ને અહીંયા આવી જશે દસ ત્રણ જાય તો કેટલા વધે સાત એટલે આ બે ની બાદ બાકી કરીએ એટલે મને કેટલા જવાબ મળે છે ચુંમોતેર મોટા પદ ની નિશાની પ્લસ હતી એટલે પ્લસ જ રાખશુ અને આમાં પાછા plus ત્રણ y આપ્યા થાય તો એમ નેમ રહેવાના છે કેમ કે એમાં મને y ની કિંમત ખબર નથી હવે જો આપણે આનો આગળ સાદુ રૂપ આપવું હોય તો x બાર બરાબર કિંમત આપણી પાસે કેટલી હતી તાકે કે બાવીસ પોઈન્ટ બાર બરાબર એ બરાબર આપણે ધારેલા છે કેટલા છે તાકે કે સત્તર plus એકસો ને પચીસ ગોયના એચ તો જો હવે આની અંદર એચ ની અંદર ખાસ ધ્યાન આપવાનું છે કે આપણે એચ કેવી રીતના શોધશું કે જો આમાંથી શું થાય તા કે અહીંયા ચારે પૂરું થાય છે પણ ચાલુ ક્યાંથી થાય છે થી થાય છે આપણે શું કરશું એટલે તો કેટલા બાદ કરું બાદ નવ માંથી પાંચ બાદ કરીએ તો ચાર વધે પણ એમાં પ્લસ એક એટલે બરાબર મને કિંમત કેટલી મળશે પાંચ મળશે પ્લસ એક શા માટે કર્યું જો અહીંયા ચાર થી પૂરું થતું હતું પણ અહીંયા ચાલુ પાછું ચાર થી થાતું નથી ચાલુ ક્યાંથી થાય છે પાંચ થી ચાલુ થાય છે આમાંથી તમે શું કરો તા કે દસ માંથી પાંચ કાઢી નાખો એટલે તમને કેટલા જોવા મળે પાંચ જોવા મળે પણ આવી જ્યારે કિંમત આપેલી હોય ત્યારે એની બાદ કરો ને એમાંથી શું કરવાનું કે એની અંદરથી પાછું પ્લસ કરવાનું થશે કરવાનું હવે એવું શા માટે તાકે જો આની અંદર એટલી ખબર પડે કે આ ચારે પૂરું થયું ને પાંચ થી ચાલુ થાય એટલે પાંચ ને ગણવાનું એટલે પાંચ છ સાત આઠ અને એક નવ એટલે ટોટલ કેટલા થયા તા કે પાંચ છે ને એક થી ચાર અને પાછું પાંચ એટલે એચ બરાબર મને કેટલા મળશે પાંચ મળશે એટલે ખાસ યાદ રાખજો બાર માઇનસ સત્તર બરાબર અહિયાં શું છે તાકે કે ચુમોતેર પ્લસ ત્રણ વાય અને એના છેદમાં કેટલા છે એકસો ને અને ગુણના અહીંયા કેટલા આપણી પાસે આપેલા છે પાંચ હવે જો આ 22.12 માંથી મારે કેટલા બાદ કરવાના છે બાર આ જેમ હતા એમ જ આવશે હવે જો બે માંથી સાત ના જાય એટલે થઈ જશે એક ને આવશે દસ દસ ને બે કેટલા થયા બાર હવે બાર માંથી મારે કેટલા બાદ કરવાના છે સાત બાદ કરવાના છે એટલે અહીંયા મળશે મને પાંચ અને આ એક માંથી એક જશે એટલે શું થઈ જશે જીરો એટલે આ બાજુ આપણે જો જવાબ જોવા જઈએ તો જવાબ મને કેટલો જોવા મળે પાંચ પોઈન્ટ બાર બરાબર અહીંયા શું જોવા મળે છે હજી જો અહીંયા આપણે સાદુ રૂપ આપવું હોય તો એ આપી શકાય અહીંયા જો આપણે છેદ ઉડાડવું હોય તો ઉડી શકે છે હવે એકસો પચીસ પચીસ પચાસ એકસો પચીસ થાય અથવા જો તમને ખબર ના હોય તો હું અહીંયા તમને ભાગાકાર કરી દઉં કે આ એકસો પચીસ છે એને ભાગ્યા જો આપણે પાંચ કરીએ તો શું થાશે પાંચ દુ થાશે દસ વૈધા બેન ઉપર થયું તારા પાંચ એટલે અહીંયા કેટલા થાશે પચું પચું પચીસ એટલે એનો મતલબ એવો થયો કે અહિયાં જો તમારે છેદ ઉડાડવો હોય તો ઉડી શકાય પચ્ચીસ પચાસ કેટલા થાશે એકસો ને પચીસ એટલે આને તમારે પચીસ ગુણ્યા પાંચ એમ લખવું હોય તો એ લખાય એટલે આ પાંચ ને પાંચો થઈ જાય ઉડી જાય બરાબર હવે આનો આગળ સાદુ રૂપ આપીએ તો આપણી પાસે કેટલા વધે છે તાકે અહિયાં છે ચુમોતેર પ્લસ ત્રણ વાય અને એના છેદમાં કેટલા છે પચીસ હવે 25 કેવા છે કે આ બાજુ ભાગાકાર માં છે બરાબર ને આ બાજુ કે આવું જોવા મળે કે પાંચ પોઈન્ટ બાર ગુણના બરાબર ચુમોતેર પ્લસ ત્રણ પાંચ પોઈન્ટ પોઈન્ટ વાળા ગુણાકાર છે ને ના આવડે એટલે આ પાંચ છે એને હું પાંચસો પોઈન્ટ પછી કેટલા આંકડા છે બે

હવે પાંચ દુ કેટલા થશે દસ નો જીરો ને વધી પડી એક પાંચ એકુ પાંચ ને એક કેટલા થશે છ અને અહીંયા જોઈએ તો પચું પચું કેટલા થશે પચીસ એટલે અહીંયા મળી જાય પચીસ એટલે આ આવશે જીરો છ ને ચાર દસ નો જીરો વધી પડી એક હવે પાંચ ને છ ને સાત અને એક કેટલા થશે આઠ હવે અહીંયા કેટલા આવી ગયા બે અને અહીંયા કેટલા હતા એક એટલે આનો જો આપણે ગુણાકાર કર્યો ત્યારે જો ખાસ યાદ રાખજો કે આ બે નો આપણે ગુણાકાર કર્યો ને ત્યારે મને જોવા મળ્યા એકસો અઠ્યાવીસ પાછળ બે જીરો એટલે કે બાર હજાર આઠસો અને એના છેદમાં પાછા કેટલા હતા સો હતા આપણે તો આ બે નો ગુણાકાર કર્યો એટલે બે બે મીંડા શું થઈ ગયા ઉડી ગયા એટલે આપણે અહીંયા કેટલા જોવા મળે છે એકસો ને અઠ્યાવીસ બરાબર કેટલા થાશે કારણ કે ચુમ્મોતેર પ્લસ કેટલા થશે ત્રણ વાય હવે જો આનો આગળ સાદુ રૂપ આપવું હોય તો ચુમ્મોતેર આ બાજુ કેવા છે પ્લસ છે બરાબર ને આ બાજુ જશે કેવા થશે માઇનસ એટલે અહીંયા થશે એકસો ને અઠ્યાવીસ માઇનસ ચુમ્મોતેર અને બરાબર કેટલા થશે ત્રણ વાય હવે આની આપણે બાદ બાકી નાખ્યા એકસો ને એમાંથી માઇનસ મારે કેટલા કરવાના છે બે માંથી સાત ના જાય તો અહીંયા થશે જીરો ને અહીંયા આવશે દસ દસ ને બે બાર બાર માંથી કેટલા બાદ કરવાના છે સાત બાદ કરવાના છે બાર માંથી સાત જાય તો કેટલા વધે પાંચ એટલે અહીંયા આપણે કેટલા જોવા મળે છે ચોપન અને બરાબર કેટલા થાય છે ત્રણ વય

એટલે y બરાબર આપણે કેટલા મળે છે આ કેની કિંમત મળી છે સરવાળો કરીને તો એકસો પચીસ આવે એટલે પહેલા તો હું શું કરીશ આ જેટલા પદ મને આપેલા છે ને બધે બધા પદનો સરવાળો કરીશ એટલે બધે બધા પદ સરવાળો કરવા માટે જો હું અહીંયા પદ લખું છું કે આપણી પાસે પેલા કેટલા છે ત્રણ પ્લસ આઠ પ્લસ બાર પ્લસ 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 વાય પ્લસ છ પ્લસ બે અને બરાબર કેટલા આપેલા છે એકસો પચીસ એટલે બરાબર મૂકી દઉં છું એકસો ને પચીસ હવે આ જેટલા પણ પદ મને આપેલા છે ને આ બધા જ પદનો આપણે સરવાળો કરીએ તો અહીંયા મને કેટલા જોવા મળે તા કે સત્યાસી પ્લસ પ્લસ છે સત્યાસી હવે અહીંયા છે સત્યાસી પ્લસ એક્સ વાય ની કિંમત આપણી પાસે છે કેટલી છે અઢાર એટલે જ્યાં વાય લખેલો છે ને એ મૂકી દઈએ અઢાર અને બરાબર કેટલા થશે એકસો ને પચીસ હવે આ બે આપણે સરવાળો કરી નાખે સત્યાસી પ્લસ કેટલા કરવાના છે અઢાર તો સાત ચૌદ ને પાંચ એકસો પાંચ આ બાજુ પ્લસ છે બરાબર ને આ બાજુ કેવા થઈ જશે માઇનસ એટલે એક્સ બરાબર થશે એકસો ને પચીસ માઇનસ એકસો ને પાંચ અહીંયા જો આપણે બાદ બાકી કરીએ તો આ એકસો ને પચીસ એમાંથી બાદ કેટલા કરવાના છે એકસો ને પાંચ હવે જો આ પાંચ માંથી પાંચ જાય તો કેટલા વધે જીરો બે માંથી જીરો જાય તો કેટલા વધે છે બે અને આ તો જે પદ હતા માંથી ગયો તો કેટલા કેટલા મળ્યા એટલે બરાબર મને જોવા છે આમ ની કિંમત આપણે વીસ જોવા મળે છે અને ની કિંમત કેટલી જોવા મળે છે અઢાર અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શન ની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો તો વિદ્યાર્થી મિત્રો આજ માટે બસ એટલું જ જો તમને અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને ને કરવાનું ન ભૂલતા કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને ને કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ ધન્યવાદ